Sk24 Gujarat News.
સાબરકાંઠા જીલ્લા પંચાયતના તલાટી કમ મંત્રીઓની થયેલી બદલી બાદ આજ ફરીવાર ખેડબ્રહ્મા-વિજયનગરનાં ધારાસભ્ય અશ્વિન કોટવાલની ધરણા પર બેસતા અટકાયત થઈ હતી. તલાટી કમ મંત્રીઓની બદલી થયા બાદ ધારાસભ્ય અશ્વિન કોટવાલે આક્ષેપ મૂક્યો હતો કે આ બદલીઓ રાજકીય ઇશારે થઈ છે અને તેના વિરોધમાં તેમણે ગત મંગળવારે એક દિવસ માટે અન્ન-જળનો ત્યાગ કરવાનો નિર્ણય લીધેલો. જો કે ત્યારે તેમની અટકાયત થયા બાદ આજે તેઓ ફરીથી કોરોના કીટ પહેરી ધરણા પર બેસવા નીકળ્યા હતા. જો કે આજે પણ પોલીસે તેમને ધરણા પર બેસવા દીધા ના હતા અને તેમની અટકાયત કરી દીધી હતી. રિપોર્ટર ઝાકીર મેમણની સાથે Sk24 Gujarat News.
જે દેશની અંદર કોરોના જેવો ભયંકર ચેપી રોગ ફેલાઈ રહ્યો છે, ત્યારે સાબરકાંઠા જિલ્લાની અંદર જિલ્લા પંચાયતના કર્મચારીઓને અન્યાય થઈ રહ્યો છે. આમાં રાજકીય કોઈ ખીચડી પકાવવાની નથી. ભાજપ કોંગ્રેસ માટે હું ધરણા કરી રહ્યો નથી. હું ફક્ત જિલ્લા પંચાયતના નેજા હેઠળ આવતા કર્મચારીઓને ન્યાય મળે એ માટેનું મારું આંદોલન છે. અને જે બદલીઓ થઈ એની અંદર બદલીઓ બંધ કરવા માટેનું પણ મારું આંદોલન નથી, કે બદલીઓ બીજી મારી પણ માગણી પ્રમાણે કરવી જોઈએ એનું પણ મારું આંદોલન નથી. પણ જે પંચાયતના કર્મચારીઓની જે રાજકીય દબાણ હેઠળ બદલીઓ થઈ છે, એ દબાણ હેઠળ બદલીઓ ભવિષ્યમાં નહીં થાય અને જિલ્લાના કર્મચારીઓ પાસેથી એમણે માગણીઓ મંગાવવી જોઈએ. માંગણીઓ મંગાવવા પછી એમને યોગ્ય લાગે માન્ય જિલ્લા વિકાસ અધિકારીશ્રીને, એના પછી એમને વહીવટી અનુકૂળતા ઈચ્છા લાગે તો કરવી જોઈએ. અને જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ કીધું છે, કહેતા નથી કે ભવિષ્યની અંદર કદાચ કોઈની પણ આવી કોઈ બદલીની માગણી હશે તો અમે અરજીઓ મંગાવીશું અને માગણીઓ મંગાવ્યા પછી યોગ્ય લાગે તો એમને અનુકૂળતા, વહીવટી અનુકૂળતા કરીશું. હજુ સુધી જિલ્લા વિકાસ અધિકારી કહેતા નથી અને જ્યાં સુધી નહીં કહે ત્યાં સુધી આ મારું આંદોલન, મારી આ લડત, મારી આ ધરણા ચાલુ રહેશે. કાલે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને મળવા માટે જવાનો છું અને આ વાત રજૂ કરીશ. અને ઘણા પણ જે જિલ્લાઓના આગેવાનો છે કે ભારતીય જનતા પાર્ટીના હોય કે કોંગ્રેસના જે જિલ્લાઓના મોવડીઓને છે, મેં એમને વાત કરી છે કે મારું આંદોલન શેના માટે છે. એમને પણ મને સંમતિ આપી છે અને કીધું કે તમારું આંદોલન એકદમ સાચું છે.